આ દીકરીની ચિઠ્ઠી જોઈ આપ પણ રડી પડશો, આપની પણ આંખમાં આંસુ આવી જશે. અમદાવાદ પ્લેન ક્રેશની દુર્ઘટનાના દુર્ઘટનામાં મોતને ભેટેલા એક દંપતીની ચિઠ્ઠી, જેણે પોતાની એક વેદના ઠાલવી છે આ ચિઠ્ઠીમાં, જેમાં Vadodara ના સત્યાવીસ જેટલા મુસાફરો અમદાવાદ પ્લેન ક્રેશની દુર્ઘટનામાં ભોગ બન્યા છે, એટલે કે મોતને ભેટ્યા છે. તેવામાં એક દંપતી, જે Vadodara નું દંપતી છે, તેની પુત્રી જે માતા અને પિતા પ્રત્યેની લાગણી તેણે આ ચિઠ્ઠીમાં લખી છે, તે વાંચતા વાંચતા કદાચ આપની પણ આંખ અશ્રુભીની થઈ જશે. શહેરના વાસણા વિસ્તારમાં આવેલા શબરી સ્કૂલની પાછળ આવેલા શિવશક્તિ સોસાયટીમાં રહેતા વલ્લભભાઈ અને તેમના પત્ની વીણાબેન લંડન ખાતે સ્થાયી થયા હોય ત્યારે પુત્રી હિલર હિરલ અદેડા અને તેમના બાળકો વારંવાર નાના નાનીને પોતાના ઘરે લંડન આવવા જીદ કરતા હોય ત્યારે વલ્લભભાઈ અને તેમની પત્ની વીણાબેન લંડન જવાનો નિર્ણય કર્યો. વિઝા માટે અરજી કરતી વિઝા પણ મળી ગયા, પરંતુ અમદાવાદ પ્લેન ક્રેશની દુર્ઘટનામાં તેઓ મોતને ભેટ્યા છે. વલ્લભભાઈ અને વીણાબેનની પુત્રીને જ્યારે મળવા બાર જૂનના રોજ અમદાવાદ એરપોર્ટ પરથી લંડન જઈ રહ્યા હોય ત્યારે તેઓ પણ આ દુર્ઘટનાનો ભોગ બન્યા છે. વીણાબેનના જીવન દીપ બુઝાઈ ગયો. ઘટનાની જાણ પરિવારજનો થતાં જ ઘરમાં માતમ છવાઈ ગયો. લંડન ખાતે રહેતી પુત્રી હિરલ પોતાની માતાને ફરાવવાના અનેક પ્લાન પણ કર્યા હતા. મિત્રો, તેણે એક ચિઠ્ઠી લખી છે, એ ચિઠ્ઠી જોઈ આપની પણ આંખમાં આંસુ આવી જશે.
પ્લાનિંગ તો એવું છે કે ઘણા ટાઈમથી ચાલતું હતું કે હું એમને કહેતી હતી, તમે મારા ઘરે આવો, અમારી સાથે રહો ત્રણ ચાર મહિના, આપણે બધા શાંતિથી ત્યાં સારી રીતે રહીએ, ફરીએ. એટલે અમે એકદમ બધા જ અમે એકદમ ખુશ હતા કે મમ્મી પપ્પા આવે છે. મારા છોકરાઓ બંને એટલા ખુશ હતા કે નાના નાની આવે છે. અને મારા મમ્મી પપ્પા એમને પણ એવું હતું કે ચલો આપણે હિરલના ઘરે જઈએ, સાથે રહીએ. એટલે એ લોકો પણ એટલી તૈયારી સાથે હતા એ દિવસે. અને સવારમાં અમારી વાત થઈ જ્યારે મમ્મી પપ્પાએ બોર્ડિંગ કર્યું, એ લોકો પ્લેનમાં બેઠા હતા, ત્યારે મેં એમને ફોન કર્યો કે શું તો બરાબર બધું પતી ગયું? તો એમણે કીધું, હા, બધું એકદમ સરસ પતી ગયું છે, અમે પ્લેનમાં બેઠા છીએ અને હવે હમણાં ઉપડશે. અને પછી મને અને બંને એટલા ખુશ હતા એ દિવસે કે મારે કે મારે હિરલના ઘરે આવવાનું છે. અને પછી મમ્મી કહ્યું કે આપણે સાંજે મળીએ. એટલે મેં કીધું સારું, આપણે સાંજે મળીએ, એમ કરીને મેં ફોન મૂક્યો પછી. અને પછી કલાકમાં તો ન્યૂઝ આવ્યા કે આવી રીતે પ્લેન ક્રેશ થયું છે.
આખા ઘટનામાં તમે લેટર લખ્યું છે તમારા પિતાના નામે અને માતા પિતાના નામે, કે જેમાં તમને લખ્યું છે કે ભાઈ એમના પર ગર્વ છે અને ખૂબ સારું જીવન જીવે.
હા.
એમની ઈચ્છા હતી કે ચિંતા બી હતી કે કોણ પેલા દેહ છોડશે ને પછીનું કોણ ધ્યાન રાખશે, અને એ પ્રકારનું એક લેટર પણ તમે એમના નામે.
હમ. હા, એકચ્યુઅલી હું ગયા વર્ષે જ્યારે અહીંયા આવી હતી ત્યારે મારા પપ્પા મને ઘણીવાર કહેતા કે અગર હું પહેલો ગયો તો મમ્મી નહીં મેનેજ કરી શકે બધી વસ્તુઓ. અને મમ્મીનું એવું છે કે હું તો પણ કરી લઈશ, તમે નહીં રહી શકો. એવું એ બંનેનું ડિસ્કશન ચાલી રહ્યું હતું. અને હું એવું કહેતી હતી કે તમે કેમ આવું ડિસ્કશન કરો છો, હજી આ વસ્તુ આવી જ નથી ને, તમે આનું ડિસ્કશન કરવાની જરૂર નથી. એટલે મેં વાત ત્યાં જ કાપી દીધી, મેં તો આના પર ડિસ્કશન નથી કરવું આપણે. એટલે એ બંનેને એટલી બધી ચિંતા હતી એ વસ્તુની કે અગર હું ગઈ ગયો કે ગઈ તો બીજાનું શું એમ. એટલે મને એવું લાગે છે કે એના લીધે ખબર નહીં કેમ પણ એમની એવી ઈચ્છા હશે એટલા માટે જ બંને જણાનું સાથે જ જવાનું થયું.
હર હંમેશ તમારા આજ માતા પિતા મળે એ પ્રકારની પણ ઈચ્છા તમે લેટરમાં વ્યક્ત કરી છે.
હા, કારણ કે મને મારા મમ્મી પપ્પા પર બહુ જ ગર્વ છે. કારણ કે એમણે જે રીતે જીવન જીવ્યું છે બંને જણાએ, એમની પાસે કશું જ નતું, એમાંથી એમણે બધું જ જાતે મહેનત કરી અને કોઈની પણ હેલ્પ લીધા વગર એમણે આખી જિંદગી વિતાવી છે. મારા પપ્પાએ મને જ કહ્યું હતું છેલ્લે જ્યારે હું આવી હતી લાસ્ટ યર ત્યારે કે હું ક્યારેય બને ત્યાં સુધી હું કોઈની હેલ્પ નહીં લઉં.
અને એવું થયું કે એ છેલ્લી ઘડી સુધી એમણે બધી જ વસ્તુ એમની જાતે કરી છે. એમણે અમને અમારી હેલ્પની એમને જરૂર જ નથી પડી, એ એમનેમ જ જતા રહ્યા.
સર, ડીએનએ જે મેચ થયો છે એમના મતલબ એનો થયો છે, એટલે ડીએનએ મેચ થવાના પ્રક્રિયા ચાલી રહી છે. શું ઈચ્છા છે પરિવારની સાથે અંતિમ સંસ્કાર કરશો અને તમે અગ્નિદાહ આપશો, તમે બે પ્રકારની પણ વાત આવી રહી છે?
હા, એ બંને જણાને અગર કુદરતે એવું વિચાર્યું છે કે બંને જણા સાથે જશે તો અમારી ઈચ્છા છે કે એમનો અંતિમ સંસ્કાર પણ સાથે જ થાય. પપ્પાનું તો મળી ગયું છે, મમ્મીનું હજી નથી મળ્યું. હું ભગવાનને પ્રાર્થના કરું છું કે મમ્મીનું પણ જલ્દીથી મળે અને બંનેનું સાથે જ થાય એવી અમારી ઈચ્છા છે.